નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. ભારતે પોતાનું ગૌરવ જાળવ્યું, ટીમે મોહસિન નકવીના હાથે ટ્રોફી ન લીધી. એશિયા કપની ફાઇનલ મેચ પૂરી થઈ તે પછી એક કલાક સુધી ચાલેલો વિવાદ, રમતના ઇતિહાસમાં પહેલી વખત વિજેતાને ટ્રોફી ન અપાઈ. બોગસ માર્કશીટ અને ડિગ્રી કૌભાંડમાં ફરાર ચેરમેન સત્તર વર્ષ બાદ પકડાયો. વીજ કંપનીના નિવૃત્ત એન્જિનિયર પાસે ઓનલાઈન ઠગોએ તેતાલીસ લાખ રૂપિયા ખંખેરી લીધા. ત્રીજી તારીખથી માધ્યમિક શાળાઓમાં પ્રથમ પરીક્ષાનો પ્રારંભ થશે. પંદરથી એકવીસ દિવસનું દિવાળી વેકેશન. શહેર અને જિલ્લાની આશરે ચારસો પચાસ શાળાના અંદાજિત બે લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. નર્મદા ડેમ સિઝનમાં પ્રથમ વખત એકસો ને આડત્રીસ મીટરે ભરાયો છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર, ડેમ અઠ્ઠાણું ટકા ભરાઈ ગયો, દરવાજા બંધ કરાયા. રોકાણકારોને આકર્ષવા માટે એક્ઝિટ લોડમાં ઘટાડો. રોકાણકારો દ્વારા ચોક્કસ સમય પહેલા સ્કીમમાંથી બહાર નીકળવા અથવા આંશિક રીતે ઉપાડ માટે ચૂકવવામાં આવતી ફી એટલે કે એક્ઝિટ લોડ. ક્રેડિટ કાર્ડ્સ મારફતનો ખર્ચ વિક્રમી એક પોઈન્ટ વીસ લાખ કરોડ રહ્યાનો અંદાજ છે. અમેરિકાના ટેરિફ વચ્ચે પણ ભારતના આર્થિક વિકાસ દરના અંદાજમાં વધારો થયો છે. નોટબુક પરના જીએસટી દર શૂન્ય છતાંય રિટેલ ભાવ વીસ ટકા સુધી વધવાની શક્યતા છે. દિવાળીમાં ઓફરોના નામે લિંક મોકલી ઠગાઈ કરતા સાયબર ગઠિયા સક્રિય બન્યા છે. તહેવારોની ખરીદીમાં પચાસ ટકા કિસ્સા વધી જાય છે. Gujarat માં બે વર્ષમાં ચાર પોઈન્ટ ચાલીસ લાખ લોકોની નસબંધી, પુરુષો માત્ર બે હજાર. ફેમિલી પ્લાનિંગમાં લેડીઝ ફર્સ્ટ. મેજિસ્ટ્રેટ પુખ્ત મહિલાને તેની ઈચ્છા વિરુદ્ધ શેલ્ટર હોમમાં રાખવા હુકમ ન કરી શકે. દુષ્કર્મ પીડિતાને આશ્રયગૃહમાંથી મુક્ત કરવા હાઈકોર્ટનો હુકમ. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ચોમાસાની ઋતુ પૂરું થઈ છતાંય વરસાદી માહોલ યથાવત રહેશે. આરએસએસના સો વર્ષ, દેશમાં સાત મોટા પ્રોગ્રામ. સંઘના પ્રચાર માટે મોહન ભાગવત વિદેશમાં પણ જશે. સ્વયંસેવકો દેશના દરેક ઘરે જઈ પંદર મિનિટ સંઘ વિશે જણાવશે. તમિલનાડુના કરૂરમાં થયેલી ભાગદોડ, એક્ટર વિજય જાણી જોઈને મોડા પહોંચ્યા, પરમિશન વગર રોડ શો કર્યો. પોલીસ ફરિયાદમાં એક્ટર સામે આરોપ, મૃત્યુનો આંક એકતાલીસ પહોંચ્યો છે. કેનેડાએ લોરેન્સ ગેંગને આતંકી સંગઠન જાહેર કર્યું. Gujarat માં દલાલો વીસ લાખની કાર રૂપિયા બે લાખમાં વેચી રહ્યા છે. આરસી અને નંબર પ્લેટ સહિત બધું જ નકલી. દાનના નામે ચાર હજાર કરોડ બ્લેકમાંથી વ્હાઇટ કરનાર અગિયાર બોગસ રાજકીય પક્ષો પર આઈટીની રેડ. ટ્રમ્પનો વિદેશી ફિલ્મો પર સો ટકા ટેરિફ, ભારતીય ફિલ્મોને મોટી અસર. પેપર લીક પહેલા ભૂખ હડતાલ, ઉપવાસ તોડાવ્યો અને પછી સીએમ સંમત. પાકિસ્તાનમાં નકવીનો વિરોધ, રાજીનામા માટે દબાણ કરાયું.
મેદાનમાં પહોંચવાના રસ્તા પર કીચડથી યુનાઇટેડ વે અને એલવીપીના ગરબા રદ. બાર આયોજકે દસ કલાકમાં જ મેદાન તૈયાર કર્યા. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. બાજવા કરોડિયા રોડ પર ખાડા, યુવકોએ ફટાકડા ફોડવાની સાથે ખાડાની પૂજા કરી. Vadodara ડભોઈ વચ્ચેનો રૂટ બદલતા રોજના એક હજાર મુસાફરો અટવાયા. આદ્યશક્તિ ગરબા મેદાનમાં બેટરી ચોરતો શખ્સ પકડાયો છે. આરટીઓમાં પરિવહન પોર્ટલ ખોટકાયું, પાંચ મિનિટનું કામ કલાકે પત્યું. બસો વીજ કર્મીઓએ જાગૃતિ રેલી યોજી વીજળી બચાવવાનો સંદેશો આપ્યો છે. હર્નિયામાં કાન કોચાવવા ભારે પડ્યા, ઇન્ફેક્શન થતા એસએસજીમાં ત્રણ મહિનામાં પાંચ દર્દી આવ્યા છે. શહેર જિલ્લાની ચારસો પચાસ શાળામાં દશેરાના બીજા દિવસથી જ પરીક્ષા શરૂ થઈ જશે. કેનેરા બેંકમાં એપ્રેન્ટિસની ત્રણ હજાર પાંચસો જગ્યાની ભરતી કરાશે, પંદર હજાર સ્ટાઇપન્ડ અપાશે. બંગાળી સમાજ દ્વારા દુર્ગા પૂજાના ત્રીજા દિવસે માઇથોલોજીકલ ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું. અંકોડિયા રોડ પર યુવકને છોકરીનું નામ કેમ લીધું કહી ચાલુ બાઇકે પકડી માર મારવામાં આવ્યો. બનાવટી ડિગ્રી, માર્કશીટ, સર્ટિફિકેટ આપવાના ગુનામાં આરોપી ઝડપાયો. બે હજાર આઠમાં દરોડો પાડીને ત્રણસો ને પાંત્રીસ બનાવટી સર્ટિફિકેટ કબજે કરાયા હતા. આખરે આરોપી પણ ઝડપાઈ ગયો છે. જીબીના નિવૃત્ત ઇજનેરને લાઈફ પોલિસીમાં નફાની લાલચ આપી ગઠિયાઓએ ત્રેતાલીસ લાખ રૂપિયા પડાવી લીધા. જૂનાગઢમાં રાત્રે ભારે પવન ફૂંકાયો, ધોધમાર વરસાદ વરસ્યો. નવરાત્રીમાં ખેલૈયાઓની મજા બગડી. સુત્રાપાડામાં દસ, તલાલામાં છ, દોડાસામાં સાત, ઉનામાં છ અને માંગરોળમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો. હાલ ગામો અલર્ટ મોડ પર છે. સુરતમાં ફાસ્ટફૂડના ત્રણ વેપારીનું વીસ કરોડથી વધુનું ગેરકાયદેસર ટર્નઓવર, રોકડ માલ વેચી રિટર્ન ભર્યું નહીં, પચાસ લાખની કરચોરી ઝડપાઈ. એસજી હાઈવે રિંગ રોડને અઢી વર્ષમાં આઇકોનિક બનાવવામાં આવશે. ખંભાળિયામાં ધર્માંતરણ કરાવતા નેપાળી દંપતી સહિત ત્રણ ઝડપાયા છે. ફાઇન આર્ટ્સની વિદ્યાર્થીનીએ ઇલેક્ટ્રિક ગીઝરથી પાણી ગરમ કરવા મૂક્યું, હાથ નાખી ચેક કરવા જતા કરંટ લાગ્યો અને મોત નીપજ્યું. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રોફી ચોર નકવી જાતે જ હાંસીના પાત્ર બન્યા. મૂડીઝે ભારતનું રેટિંગ બા થ્રી પર જાળવી રાખ્યું. કેનેડાએ બિશ્નોઈ ગેંગને ત્રાસવાદી સંસ્થા જાહેર કરી છે. અમેરિકા પર તોડાટું શટડાઉનનું સંકટ ટાળવા છેલ્લી ઘડીના પ્રયાસો કરાઈ રહ્યા છે. બે હજાર સત્યાવીસથી તમામ ઈવીમાં સાઉન્ડ અલર્ટ સિસ્ટમ ફરજિયાત કરવા પ્રસ્તાવ કરાયો છે. અમેરિકાના મિશિગનમાં ચર્ચ પર બંદૂકબાજનો હુમલો, ચારના મોત નીપજ્યા. જંગલમાં હાથીના ટોળાનો હુમલો, બે યુગલ માંડ માંડ મરતા બચ્યા.
વિયેતનામ પર બુઆલોઈ વાવાઝોડું ત્રાટક્યું, નવના મોત અને વ્યાપક નુકસાન થયું છે. પંજાબના બાળકોના લોહીમાં સીસુ અને યુરેનિયમનું ઊંચું પ્રમાણ જણાઈ રહ્યું છે. મેઘરાજાની મહેર વચ્ચે પણ ગરબે ઘૂમ્યું શહેર. શેરી અને સોસાયટીના ગરબાએ ધૂમ મચાવી. માંડવી ચાર દરવાજા સ્થિત મેલડી માતાજીના મંદિરે આઠમનું હવન થયું. કોટેશ્વર ગામથી વડસર પમ્પિંગ સુધી નવી ડ્રેનેજ લાઇન નાખવાનું આયોજન કરવામાં આવ્યું છે. જાહેર માર્ગો પર વીએમસીએ શહેરના ટ્રાફિક પોઈન્ટ્સથી દબાણો દૂર કર્યા. આણંદની પાંચ પાલિકામાં દિવાળી બાદ ચૂંટણીના એંધાણ છે. ખેડાની ચાર પાલિકાના સીમાંકનને લઈ રાજકીય ઘમાસાણ શરૂ થયું. ફાગવેલને તાલુકાનું વડું મથક બનાવવા ભાથી સેના માંગ કરી રહી છે. ગીર સોમનાથના સુત્રાપાડામાં વરસાદ વરસ્યો આઠ ઇંચ, ત્રીજી સુધી રાજ્યમાં વરસાદનું અલર્ટ છે. વીજ પુરવઠો ઠપ થતા આરટીઓમાં ટેસ્ટ ટ્રેકની કામગીરી પણ ખોરવાઈ ગઈ. ગરબાના સ્થાને મેદાનોમાં કાજવ કાદવ અને કીચડ જામ્યો. સ્વિમિંગ પુલ આજીવન સભ્યોની વસૂલાયેલી એક હજાર રૂપિયા ફી પરત થવામાં પિસ્તાલીસ દિવસનો સમય લાગશે. ભારતના જીતની ઉજવણી Vadodara એ વધાવી લીધી. નવરાત્રીમાં ઢોર ડબ્બા પાર્ટી સક્રિય, સાત દિવસમાં ઇઠ્યોતેર રખડતા પશુઓ પકડાયા. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. બીસીસીઆઈનું પાકિસ્તાનના નકવીને અલ્ટિમેટમ, જો ટ્રોફી પરત નહીં કરવામાં આવે તો બીસીસીઆઈ આવતા મહિને યોજાનારી આઈસીસીની બેઠકમાં આ મુદ્દા અંગે ઔપચારિક ફરિયાદ નોંધાવશે. એશિયા કપ બે હજાર પચીસની ફાઇનલમાં પાકિસ્તાનને હરાવી ભારતનું ગ્રાઉન્ડ પર ઓપરેશન સિંદૂર. પાક મંત્રીના હાથે ટ્રોફી ન સ્વીકારી ટીમે વિરોધ નોંધાવ્યો. મિડલ ક્લાસને વધુ એક સરપ્રાઇઝ મળશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની બેઠક શરૂ. લોકોના તહેવારો સુધરશે. ટેરિફ અને મોંઘવારીના નીચા દરને ધ્યાનમાં રાખતા રેપો રેટ યથાવત રાખી શકે છે. ભારતથી હવે ટ્રેનમાં ભૂટાન જઈ શકાશે. ચાર હજાર તેત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે બે મહત્વપૂર્ણ રેલ પ્રોજેક્ટ્સને મોદી સરકારે મંજૂરી આપી છે. બંને દેશો વચ્ચે વ્યાપાર, પર્યટન અને લોકોની અવરજવર પર ઘણી સરળ બનશે. પીઓકેમાં હજારો લોકો રસ્તા પર, સેનાનું ફાયરિંગ, ઇન્ટરનેટ બંધ. યુએસની બહાર બનેલી ફિલ્મો પર સો ટકા ટેરિફની જાહેરાત કરાઈ છે. શું આવતીકાલથી શહેરમાં હેલ્મેટ ફરજિયાત છે? આ પ્રશ્નાર્થ છે. પોલીસે હેલ્મેટ ખરીદવા માટે આપેલી પખવાડાની મુદત એક ઓક્ટોબરે પૂરી થઈ જશે. આવતીકાલે પહેલી ઓક્ટોબર છે. આઠ વર્ષની બાળકી સાથે અડપલા કરતા વિધર્મી ગાર્ડને પાંચ વર્ષની કેદની સજા ફટકારવામાં આવી છે. પેટડોગ પર કાર ચડાવીને હત્યા કરનાર કાર ચાલક સામે ફરિયાદ. પોલીસે પ્રાણી ક્રૂરતા અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કર્યો છે. ફતેગંજ બ્રિજ પર એકઠી થતી ભીડને આખરે હટાવવામાં આવી. લોકસત્તા જનસત્તાના અહેવાલ બાદ પોલીસ તંત્ર સફાળું જાગ્યું. શિક્ષણ સમિતિના અધ્યક્ષનું હાર્ટ એટેકથી મોત થયું. નિશિત દેસાઈની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં રાજકીય લોકો જોડાયા. દિવાળીના ફટાકડાની હંગામી દુકાનો માટે પોલીસ કમિશનરની પરવાનગી ફરજિયાત છે. પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે.
જીએસટી રિફોર્મ્સ ભારતને વિશ્વનું ઉત્પાદન હબ બનાવશે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આમ કહ્યું છે. વીજ બિલના નાણાં સ્વીકારવા ફક્ત એક જ કાઉન્ટર હોવાથી ગ્રાહકોને મુશ્કેલી પડી રહી છે. નસવાડી મધ્ય Gujarat વીજ કંપની કચેરીમાં લોકો હેરાન થઈ રહ્યા છે. દાહોદના ગડોઈ ગામે દશેરાના દિવસે રાવણની પૂજા કરવાની અનોખી પરંપરા છે. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. નવરાત્રી મહોત્સવ પૂરો થતાં જ શાળામાં પરીક્ષાનો માહોલ જામશે. Vadodara સુરત હાઈવે પર ઠેર ઠેર મોટા ખાડા પડ્યા છે. બ્રિજ પર લાઇટો બંધ થઈ ગઈ છે. નવરાત્રીમાં સતત બીજી વખત એલવીપી અને યુનાઇટેડ વેના ગરબા બંધ રહ્યા, ખેલૈયાઓ નિરાશ થયા. શહેરમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. પાંચમી ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. પાવાગઢમાં સાતમના દિવસે અડધો લાખથી વધુ ભક્તોએ માતાજીના દર્શન કર્યા. જિલ્લામાં એનડીઆરએફના હેડ કોન્સ્ટેબલ સહિત બેના હૃદયરોગના કારણે મોત નીપજ્યા. બિલ્ડરની સ્કીમ માટે અમારી લાઇનમાંથી પાણી નહીં, આજવા રોડ પર ચંચળબા પાર્ક સોસાયટીના રહીશોએ રોષ વ્યક્ત કર્યો છે. ભાજપ લોકોના ઘરે જઈ જઈ સ્વદેશી અપનાવવા માટે અપીલ કરી રહ્યું છે. રોકાણકારોને આકર્ષવા માટે સરકારની યોજના, નવા હાઈવે ખાનગી રોકાણકારો વૈકલ્પિક રસ્તાઓ પર પણ ટોલ વસૂલી શકાશે. ચાંદી એક લાખ સુડતાલીસ હજાર, સોનું એક લાખ ઓગણીસ હજાર પાંચસોના ઓલ ટાઈમ હાઈ સ્તરે પહોંચ્યું છે. ગેરકાયદેસર ટ્રેડિંગ છુપાવવા વિદેશ યાત્રા, કેતન પારેખનું સુરક્ષા કવચ. ભારતમાં સ્વદેશી મેસેજિંગ એપ આરતઈ લોન્ચ થઈ, નવી શરૂઆત. વોટ્સએપ માટે ખતરાની ઘંટડી વાગી છે. વારસિયામાં રક્તદાતાઓનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું. છેલ્લા એક વર્ષમાં નિફ્ટી રિયલ્ટી ઇન્ડેક્સમાં બાવીસ ટકાનો જંગી ઘટાડો, વળતર ઘટ્યું છે. પારુલ યુનિવર્સિટીમાં દેશ વિદેશના પાંચ હજાર પાંચસો વિદ્યાર્થીઓ ગરબે ઘૂમ્યા. બ્લડ માટે ડોનર શોધવો નહીં પડે, હવે એક કોલથી જ બ્લડ દવાખાનામાં પહોંચી જશે. Blood link Alembic C S R foundation દ્વારા આ સ્તુત્ય પગલું ભરવામાં આવ્યું છે. વીએમસી પદાધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ બેસે છે ત્યાં જ જામતી દારૂની મહેફિલો. ખંડેરાવ માર્કેટથી પોલીસ સ્ટેશન એક કિલોમીટર અને એસીપી ઓફિસ ફક્ત પાંચસો મીટરની દૂરી પર છે, તેમ છતાંય દારૂની મહેફિલ અહીં જામે. કરોડોના સોના અને ઘડિયાળોના કેસમાં મહેન્દ્ર શાહના આગોતરા જામીન કોર્ટે ફગાવી દીધા. વિશ્વ હૃદય દિવસે સિવિલમાં ઓગણસાહીઠમું હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાયું. ટીવી કરતા રીલ્સ હવે સત્તાણું ટકા ભારતીયોની પ્રથમ પસંદ બની ગયા છે. અભ્યાસના રસપ્રદ તારણો સામે આવ્યા છે. એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. એક જ રાતમાં ગાઝા પર ઇઝરાયલના એકસો ને ચાલીસ હુમલા, ઇમારતો અને હથિયારો નષ્ટ કર્યા. આજ સુધી કોન્ટ્રાક્ટર પાસેથી એક રૂપિયો નથી લીધો. પેટ્રોલમાં ઇથેનોલના મિશ્રણ મુદ્દે ગડકરીએ આ જવાબ આપ્યો છે.
બહેરાઇચમાં ગેરકાયદેસર મદ્રેસા સીલ કરાયું. ટોયલેટમાં પુરાયેલી ચાલીસ સગીરાને બચાવી લેવાઈ છે. નેપાળના પૂર્વ પીએમ ઓલીનો પાસપોર્ટ રદ કરાયો. દેશ છોડવા પર રોક લગાવવામાં આવી છે. મહારાષ્ટ્રમાં આઈ લવ મોહમ્મદની રંગોળી બનાવતા હિંસક દેખાવો, ત્રીસની ધરપકડ કરવામાં આવી. આરબીઆઈના નવા ડેપ્યુટી ગવર્નર બનશે શિરીષ ચંદ્ર મુર્મુ, કેબિનેટે મંજૂરી આપી. યુપીના વારાણસીમાં પૂર્વ ઓલિમ્પિક ખેલાડીના મકાન પર બુલડોઝર ફેરવાયું, પરિવારજનોની પોલીસ સાથેની દલીલ. પાકિસ્તાનના કબજા હેઠળના કાશ્મીરમાં વિદ્રોહ ભડકી ઉઠ્યો છે. લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. કારેલીબાગના ઐતિહાસિક બહુચરાજી મંદિરે હવન અને પૂજા સાથે ભક્તિભાવપૂર્વક છાટણી કરાઈ. દિવાળીમાં ફટાકડાની હંગામી દુકાન ખોલવા માટે પોલીસની પરવાનગી લેવી ફરજિયાત છે. આરટીઓ પર ભારે કફરત. વીજ કાપને લીધે પરીક્ષણ ટ્રેક ઠપ થયો. અરજદારો હેરાન પરેશાન થયા. યુનાઇટેડ વે ઓફ બરોડા અને એલવીપીના ગરબા બીજા દિવસે પણ રદ. અન્ય મોટા ગરબા યથાવત રહ્યા હતા. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં સ્માર્ટ સિટી બેઠક યોજાઈ, જેમાં નવ એજન્ડા મંજૂર કરાયા છે. દુર્ગાષ્ટમી નવરાત્રના આઠમનો દિવસ, મહાગૌરી માતાજીનું પૂજન આજે કરાય છે. જીએસટી ઘટાડતા બરોડા ડેરીની એજીએમમાં પીએમ અને સીએમને અભિનંદન ઠરાવ પસાર કરાયો.